નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ પાદરા શહેરનો સળગતો પ્રશ્ન કે જે છેલ્લા કેટલાય વર્ષોથી સળગી રહ્યો છે એવો સવાલ એટલે કે પાદરાનું દબાણ. પાદરા મસ્તાનપુરા વિસ્તાર હોય કે પછી પાદરા શાક માર્કેટ ચાર રસ્તા હોય, આ જગ્યા વર્ષોથી ચર્ચાતી રહી છે, કારણ કે શાક માર્કેટ રસ્તા ઉપર લારીઓના કારણે, દબાણના કારણે ટ્રાફિક તેમજ મસ્તાનપુરા જેવા વિસ્તારમાં અનેક મકાનો, અંદાજે 150થી વધુ મકાનો મસ્તાનપુરાના લોકોને આપી દેવા છતાં ત્યાં ઘર બનાવી દબાણ, સાથે સાથે સરકાર દ્વારા ગોવિંદપુરા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવતા તેમાં પણ દબાણ અડચણરૂપ અત્યારે સાબિત થઈ રહ્યા છે. ત્યારે કેટલાક કહી શકાય કે તકવાદી સાધુઓ અને કેટલાક લોકો પોતાના એજન્ડાને લઈને ચાલતા હોય છે અને તેમાં વર્ષોથી જે લોકો સાથે રહેતા હોય, વર્ષોથી જે લોકોના કામ કરતા હોય, પોતાની મૂડી પણ જેને લોકોના કામ માટે મૂકી હોય તેવા નેતાઓને ક્યાંક ને ક્યાંક આગેવાનોને બદનામ કરનારા લોકો પણ કેટલાક અત્યારે સામે આવ્યા છે. ત્યારે આજે પરેશભાઈ ગાંધી પર કેટલાક આક્ષેપો થયા છે, ત્યારે પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ ચંપકભાઈ ગાંધી આપણી સાથે છે કે જેને સમગ્ર પાદરા શહેર, સમગ્ર પાદરા તાલુકો ઓળખે છે. ત્યારે તેઓ પોતે પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે, વર્ષોથી કોર્પોરેટર પણ છે, હાલ પણ કોર્પોરેટર છે અને ચોક્કસની વાત છે કે પાદરા શહેરમાં દબાણો બાબતે તેઓએ કેટલું કામ કર્યું છે અને માત્ર જો દબાણ હટાવવાની બાબત હોય તો તંત્રને આગળ રાખી તંત્ર પોતે એક કલાકમાં તમામ દબાણો હટાવી શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેના પછીના જે પ્રશ્નો થતા હોય, ભલે રોજગારીના પ્રશ્નો હોય કે અનેક પ્રકારના જે પ્રશ્નો થતા હોય, તેની પણ જવાબદારી પાલિકા તેમજ પાલિકાના પ્રમુખની થતી હોય છે. ત્યારે પરેશભાઈ ગાંધી પર જયારે આક્ષેપો થતા હોય ત્યારે સીધો સંવાદ પરેશભાઈ ગાંધી સાથે. પરેશભાઈ, જે પ્રકારે આજે કેટલાક સોશિયલ મીડિયા વિડીયોઝમાં જોયું, કેટલાક લોકો દ્વારા તમારા પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, લારી ગલ્લા એસોસિએશનના જે પ્રમુખ અથવા તો નેતા હોય તે પ્રકારની વાતો થઈ રહી છે અને વ્યક્તિગત તમારા નામ જો ત્યારે તે આક્ષેપો કરતા હોય, આપ એક બંધારણીય હોદ્દો ભોગવી ચૂક્યા છો, પાદરા નગરપાલિકાના પ્રમુખ તરીકે રહ્યા, ત્યારે અત્યારે આપણે એ જ જગ્યાએ ઉભા છે કે જ્યાં પાદરાના લારી ગલ્લાના લોકો મોટી સંખ્યામાં આગળ લારીઓ, ત્યારે એ વિડીયો તમે જોયો, તેની પ્રથમ પ્રતિક્રિયા શું?
ખરેખર આજે પાદરા નગરપાલિકાના વિસ્તારમાં મારા વોર્ડ નંબર 1ની અંદર મારી પર જે આક્ષેપ થયો છે લારી ગલ્લાવાળા પર, એમાં ખરેખર લારી ગલ્લાવાળાના કોઈ લેવા દેવા હોતો નથી, પણ નેતાગીરી કરવાનો જે શોખ હોય છે એના લીધે લારી ગલ્લાવાળાનો મરો થાય છે. તમને ભાવિનભાઈ મીડિયા થકી પાદરા શહેરની જનતાને જણાવું કે આજથી 2 વર્ષ પહેલા ધારાસભ્ય સત્તામાં હતા અને હું એની સાથે હતો, ત્યારે અહીં પતરાના એ દરવાજો આખો બંધ કરેલો હતો.
જી જી
એનો મારી સમાજના લોકો જે ફ્રૂટ માર્કેટ છે એમનો 10 દિવસ ધંધો બંધ રહ્યો.
માઇક નહીં ચાલતું,
10 દિવસ પછી આ મારી સમાજના લોકો હું અને મારી સાથે ધારાસભ્ય છે એની સાથે મિટિંગ કરી કે સાહેબ, અમારી રોજી રોટી જાય છે, તમે વૈકલ્પિક જગ્યા કંઈક કરી આપો.
માઇક નહીં. જી
આજે ઉડાની જગ્યા છે, દરજી કોલોની બહાર, સોસાયટીની બહાર, પાદરા જંબુસરના રોડને ટચ, એ જે લારી ગલ્લા લઈને ઊભા રહે છે એની પાછળ જ જગ્યા છે. તમે લાઈવ બતાવી શકો છો કેટલી ખુલ્લી જગ્યા છે. એમણે અમારી જો મિત્રતા કરી અને જે બની બેઠેલા નેતા છે એ વચ્ચે સાક્ષીમાં રહ્યા હતા જે ટાઈમે, અને અમે પત્ર લીધા હતા કે ભાઈ, ગરીબ માણસોને રોજીરોટી મળે, ધંધો મળે. એ લોકો એવું બાંયધરી આપી હતી કે અમે પરેશભાઈ, ચૈતન્યભાઈ, અમે હવે અંદર જ ધંધો કરીશું, હવે બહાર આવીએ નહીં. એના માટે એ જવાબદારીપૂર્વક અમે પતરા કાઢી નાખેલા હતા. ત્યાર પછી 10 દિવસ પછી પતરા કાઢ્યા પછી એ લોકોએ લારીવાળા બધા લોકો બહાર રોડ પર આવી ગયા. પરિસ્થિતિ 2 વર્ષ ગામના લોકોએ સહન કર્યો, ટ્રાફિકની સમસ્યા સહન કરી. પછી પાદરા નગરપાલિકાએ ડિસિઝન લીધું કે ભાઈ, હવે પાટિયા દિવાલ માર દો, જેથી આ લોકો અંદર જાય. પાદરા નગરપાલિકાએ આ માટી રોડા પણ નાખ્યા છે રસ્તા માટે. આ ગ્રાઉન્ડ જેવી જગ્યા છે કે જે ખરેખર લારીઓવાળા ભેગા થઈને અંદર પાર્કિંગની વ્યવસ્થા થઈ જાય અને ફ્રૂટ એક માર્કેટ બની જાય, એમને રોજગારી મળે એ વ્યવસ્થા પણ ઊભી કરેલી છે. આક્ષેપ એવો છે, નગરપાલિકા વૈકલ્પિક જગ્યા આપતી નથી. ભાવિનભાઈ, તમારી લાઈવ તમે જોઈ શકો છો કેટલી સરસ જગ્યા છે. આ જગ્યા કેટલા કરોડો રૂપિયાની સરકારની જગ્યા છે, એમને લારીવાળાની વેલ્યુ નથી.
એક મિનિટ પરેશભાઈ, આપને અટકાવીશ. મિત્રો, અત્યારે જે વાત ચાલી રહી છે કે પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી કે જે પરેશભાઈ ગાંધી છે આપણી સાથે છે, અને પરેશભાઈ ગાંધી ઉપર પાદરા નગરપાલિકા ઉપર ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો દ્વારા એવા આક્ષેપો આજે કરવામાં આવ્યા કે પાદરા નગરપાલિકા જે તે લારી ગલ્લાવાળા લોકોને વૈકલ્પિક જગ્યા નથી આપતી, જ્યાં દબાણો હટે છે તે લોકોને ધંધો રોજગાર કરવા માટેની જગ્યા પાલિકા ન આપતી હોય તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા. પરેશભાઈ પોતે ત્યાં લારી મૂકવાનું કહે છે, પછી હટાવે છે, આ પ્રકારના પણ આક્ષેપો થયા. ત્યારે પરેશભાઈ પોતે આપણી સાથે હાજર છે અને તેઓ અત્યારે એ જ બાબતે પ્રતિક્રિયા આપી રહ્યા છે કે જે લોકો એવું કહેવા માંગે છે કે પાદરા નગરપાલિકા લારી ગલ્લાવાળાનો રોજગાર છીનવી રહી છે અથવા તો માત્ર વિકાસ જોઈ રહી છે, પરંતુ વિકાસમાં લોકોનું અહિત થાય છે તે નથી જોઈ રહ્યા, આવા આક્ષેપોનો પ્રતિ ઉત્તર આપી રહ્યા છે. પરેશભાઈ, એ જ સવાલ ફરી કે જ્યારે જે આક્ષેપ થયો કે ભાઈ પાલિકા જગ્યા નથી આપતી, ત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છે, કેવા પ્રકારની વૈકલ્પિક જગ્યા છે અને બહાર કેટલી જગ્યા છે અને અંદર કેટલી જગ્યા છે, આ વૈકલ્પિક જગ્યાની સરખામણી દબાણની સંખ્યામાં સરખામણીમાં કહી શકીએ, કઈ રીતે આપણે કરી શકીએ છીએ?
પરિસ્થિતિ એવી છે લારી ગલ્લાવાળાની, ખરેખર એમને 3 બાય 3ની કે 4 બાય 4 લઈને લારી લઈને ઊભું રહેવાની જગ્યા મળતી હોય ધંધો કરવા, તો ખરેખર ધંધો કરી શકે છે.
જી
બધાને પોતાને શેડ મારવો છે, પોતાને પતરા મારીને પ્રાઇવેટ દુકાનો બનાવી છે, એના માટે પાદરા નગરપાલિકામાં જગ્યા નથી. જ્યારે વિકાસ થતો હોય, જ્યારે તમારી જરૂર પડી, આટલા વર્ષો તમે ઊભા રહ્યા છો, તો નગરપાલિકા કોઈ દબાણ ખાડવા આવી નથી.
જી
આજે પાદરા તમે મસ્તાનપુરાની વાત કરું તો મસ્તાનપુરા તોડ્યું છે.
બરાબર, કેટલા લોકો એવું કહે છે કે એક જ સમાજના લોકોને ટાર્ગેટ બનાવવામાં આવે છે. હું સાક્ષી છું ભાઈ કે 168 મકાનો પાદરામાં દીનદયાલ નગર બનાવીને એમના બધા ઘરો અમે દીનદયાલમાં જાસપુર રોડ ઉપર તમે જોયો છો ભાવિનભાઈ, એમને 168 મકાનો તે આપેલા છે. પછી સરકારને જરૂર નથી એટલા માટે થોડા થોડા દબાણો રહી ગયા કે ભાઈ હવે જરૂર નથી એટલે આપણે દબાણ ખસેડવા નથી. એક પાદરા નગરપાલિકાનો નિયમ છે અમારો પોતાનો બોડીનો કે જ્યાં જગ્યાએ વિકાસ થતો હોય, જ્યારે વિકાસની જરૂર પડે, જ્યારે ત્યાં ગ્રાન્ટ આવે ત્યારે ત્યાંથી દબાણો ખસેડવાના. ગોવિંદપુરા તલાવ 5.5 કરોડના ખર્ચે જે હું વોર્ડ નંબર 1માં જીત્યો તેથી પહેલું ગોવિંદપુરા તલાવ મંજૂર કર્યું. તલાવ મંજૂર કર્યું, જ્યારે આપણે દબાણની જરૂર પડી એ લોકોને બધાને ખબર હતી. પરેશભાઈ કહેલું જ હતું કે તમારો ટાઈમ આવશે એટલે દબાણો ખાલી કરવા પડશે. તમે 25 વર્ષથી નગરપાલિકાની જગ્યામાં ઊભો છો, જ્યારે નગરપાલિકાને જરૂર પડી ગોવિંદપુરા તલાવ વિકાસ કરવાની તો તમે બની બેલાના નેતાઓના કહેવાથી તમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી ખાલી સ્ટે આવ્યો 10-15 દિવસનો, તો અમારી નગરપાલિકાની બોડી અને સરકારી તંત્ર અમે તમે ફટાકડા ફોડ્યા, ફૂલહાર કર્યા. એટલે 25 વર્ષ અમે તમારી સેવા કરી અને તમે અમારી ઉપર ફટાકડા ફોડો છો, ફૂલહાર કરો છો કે અમે કોર્ટમાં જીતી ગયા. હવે કોર્ટમાં હરી ગયા. પરિસ્થિતિ એવી થઈ અત્યારે અને દબાણો ખસી ગયા. દબાણો કેમ ખસેડે છે? ગોવિંદપુરા તલાવ એટલે બનાવવાનું છે કે પાદરા જાસપુર રોડ છે તે આખા પાદરાનું પાણી એક જ વરસાદમાં ભરાઈ જાય છે, તેને પાણીનો નિકાલ થતો નથી. જેથી ગોવિંદપુરા તલાવ બનાવવાથી ગોવિંદપુરા તલાવ ઊંડું થાય. પાદરાનું મુખ્ય તલાવ છે, પાદરાનું બધું પાણી અહીંયા આવે છે આખા પાદરા શહેરનું, કે તલાવ ઊંડું થવાથી પાદરાનું પાણી અંદર સમાઈ જાય એટલા માટે ગોવિંદપુરા તલાવ લીધું હતું 5 કરોડના ખર્ચે. અમારા ટાઈમ પ્રમાણે લોકો હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટના જવાથી અમારા 2-4 મહિના બગડી ગયા. એના લીધે પાછું ગોવિંદપુરા તલાવનું કામ અટક્યું. આ ચોમાસું આવ્યું, બરાબર. આજે લોકો પાછા કોર્ટમાં જઈને આવ્યા, કોર્ટમાં હરી ગયા. પછી એવું કહે છે પરેશભાઈ તમે અમને જગ્યા આપો ઊભું રહેવાની. તો તમારી પર અમે તમારી પર વિશ્વાસ કેવી રીતે રાખીએ? તમે 25 વર્ષ ઊભા રાખ્યા તો અમને જરૂર પડી તો તમે કોર્ટમાં ગયા સ્ટે લેવા, તો આજે તમારી જરૂર પડી તો તમે કોર્ટમાંથી જ જગ્યા લઈ લો.
એટલે લીગલ કાર્યવાહી કરી તો લીગલ જ કરવું જોઈએ.
બરાબર ભાવિનભાઈ, આજે અમે 25 વર્ષ તમને જગ્યા જ આપતા હોય, તમને આજે ગોવિંદપુરા તલાવ બની જતું હોય, જગ્યા વધતી હોય તો અમે તમને આપવા તૈયાર છે. અમે કોઈ ગરીબોની રોજીરોટી છીનવતા નહીં. આજ સુધી પાલિકાના ઇતિહાસમાં તમે જોઈ લેજો, અંબાજી તલાવ બન્યું તારે બબ્બે માળના તે દુકાનો હતા, શોરૂમ હતા ભાવિનભાઈ, પણ તલાવ બન્યું તારે એની કેબિટ દુકાનો તોડ્યા. આજે ફૂલબાગ જુઓ તમે, આખો આ રોડ જુઓ, ફૂલબાગ વાળો પટ્ટો, લોકો ધંધો રોજીરોટી કરે જ છે, પણ અમારો તે વિકાસ નથી. આજે બની બેઠેલા નેતા મને એવું આવેદનપત્ર આપવા આવ્યા કે પરેશભાઈ આ માર્કેટની એક દુકાન તોડ નાખો, આ પટ્ટો તોડ નાખો. તો જ્યારે પેલા સમાજના લોકો હતા તો એમને એવું નહીં કીધું મસ્તાનપુરા તોડ નાખો કે ભાઈ પાદરા વડોદરા હાઈવે પરની જે દુકાનો છે એ તોડ નાખો. કોઈ બીજા લારી ગલ્લાવાળા કોઈ બીજા પર આક્ષેપ કર્યો નથી. પણ આજે બની બેઠેલા નેતા એવું કહે છે તમે પાદરાનો પેલી દુકાનો તોડ નાખો, તમે અમારા દબાણ તોડતા પાદરાના બધા દબાણ તોડ નાખો. તો પાદરાને પહેલા દબાણો તૂટેલા છે અને તે પણ વિકાસ થયો છે. આજે તમે જો ફૂલબાગ સ્ટેન્ડ બન્યું છે, ત્યાં લોકોના વર્ષો જૂના કેબિન હતા. ફૂલબાગ ગાર્ડનની બહાર આખો પટ્ટો આરસીસી કેબિન હતા, પણ જ્યારે પાદરા નગરપાલિકાને જરૂર પડી છે તો કોઈ સમાજ પ્રત્યે એવું અનદેખી રાખી નથી. બધાનું ધ્યાનમાં લઈને જે કામ નગરપાલિકાના વિકાસનું કામ કરવાનું થતું હોય તો અમે કરીએ જ છીએ.
પરેશભાઈ, એટલે મૂળ વાત તો એવી છે કે પાદરા જાસપુર રોડનો જે મહત્વનો પ્રશ્ન છે કે ત્યાં થોડા વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક એ જ બધી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે ગોવિંદપુરા તળાવનું કામ શરૂ કરવામાં આવવાનું
હા, પાદરા જાસપુર રોડ મારા વોર્ડમાં છે. મારા 4 વર્ષ પૂરા થવા આવ્યો. મારું જે ટાર્ગેટ છે કે ગોવિંદપુરા આપણે જાસપુર રોડ, એ જાસપુર રોડ જે પાણી ભરાઈ જાય છે અને ખરેખર પાદરાથી જાસપુર રોડ જઈએ કે સ્મશાન જઈએ કે તમે જાસપુર ગામ જાઓ, એ પરિસ્થિતિ બહુ ગંભીર છે ને અમારા માટે ચેલેન્જની વસ્તુ છે.
છે. જાસપુર. જી
પણ અમારા માટે ગોવિંદપુરા સિવાય, તલાવ સિવાય કોઈ રસ્તો નથી. એટલે પહેલાં પહેલું કામ અમે ગોવિંદપુરા તલાવ લીધું સરકારી વહીવટના કામે, અને 5.5 કરોડના ખર્ચે આટલું મોટું તલાવ બનતું હોય એના 2-2.5 વર્ષ અમારા વહીવટી કામમાં નીકળી ગયા. અને હવે જ્યારે કામ ચાલુ થવાનું હતું, આ લોકો હાઈકોર્ટ ગયા, હાઈકોર્ટમાંથી સ્ટે લાયા, વહીવટી તંત્ર 2-4 મહિને ખોરવાઈ ગયું, એમાં ચોમાસું આવી ગયું. આ ચોમાસાને લીધે કામ તલાવનું થઈ શકે નહીં, એટલે ચોમાસા પછી કામ થશે. પણ ગોવિંદપુરા
પરેશભાઈ, જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ગ્રાન્ટ પાછી ગતી રહી, ગ્રાન્ટ સ્ટોપ થઈ ગઈ અને ગ્રાન્ટ નથી આવવાની છતાં પણ દબાણો તોડી રહ્યા છે, આ જાણકારી એમને કોણ આપતું હશે?
જો જેને ચૂંટણીમાં ઇન્ટરેસ્ટ હોય, વિરોધ પક્ષમાં ઇન્ટરેસ્ટ હોય, એને પોતે ચૂંટણી લડવી હોય, તમે એક વસ્તુ નક્કી કરો, એ લારી ગલ્લાનો પ્રમુખ છે, આમ આદમીનો છે કે કોંગ્રેસમાંથી લડે છે, કોઈ જાતનું કોઈ સ્ટેટસ છે નહીં. બસ એક જ છે કે મારે ચૂંટણી લડવી છે અને જીતવી છે. પણ આવી રીતે ચૂંટણી ના લડાય, લોકોના ગેરમાર્ગે ના દોરાય, ગરીબોને શાંતિથી બેસાડીને સમજણ પડાય કે પરેશભાઈ ગોંધીએ અને એમએલએ કીધું હોય કે આ જગ્યા તમારી છે તો આ લોકોને વહીવટી શાંતિથી બેસાડીને ધંધો અહીં કરી શકાય, તારે એમનો જસ લેવાય. સરકાર જો લડીને જસ લેવાની જગ્યા નથી. ભાવિનભાઈ, તમે વર્ષો પહેલા ગોવિંદપુરાની વાત કરું છું, ગોવિંદપુરાની અંદર એક ઝાપટું પડે તો આટલું આટલું પાણી ભરાઈ જતું હતું. ગોવિંદપુરા કૃષ્ણ ટોકીની બહાર અમે એવું આયોજન કર્યું છે કે કદાચ ગમે તેટલો વરસાદ પડે તો ગોવિંદપુરામાં એક પણ ઇંચ પાણી, એટલે આટલું પણ પાણી ભરાતું નથી. તેના વિસ્તારમાં પૂછજો કે આટલા વર્ષો શું પરિસ્થિતિ હતી. એવું અમે જાસપુર પર કરવા માગીએ છીએ. પાદરાની જે ગંભીર જગ્યા છે એ પ્રમાણે આયોજન કરતા છે, પણ કામમાં થોડી એટલે વાર લાગે કે લોકોને એવું લાગે કે પાણી જતું કેમ નહીં, પણ પાણી જવા માટે 5.5 કરોડના ખર્ચે તલાવ બનાવીએ, તલાવ ઊંડું થાય તો પાદરાની અંદર અમુક જગ્યાએ જે પાણીના ભરાણ થવાની જગ્યા છે એ ખરેખર પાદરામાં બંધ થઈ શકે છે.
પરેશભાઈ, જે આ પાદરાના લારી ગલ્લા એસોસિએશનના લોકો દબાણને લઈ જે હાઈકોર્ટ કેસ કર્યો તેમાં આપે કહ્યું એમ અત્યારે હારી ચૂક્યા છે. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે દબાણો હટાવવા જોઈએ. ત્યારે લારી ગલ્લાના જે લોકો છે, સામાન્ય લોકો છે, સાંજ પડે 1000, 500, 200 રૂપિયા કમાનારા લોકો છે, ત્યારે આવા લોકોને કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું છે એવું આપનું માનવું છે? કારણ કે હાઈકોર્ટ સુધી તો આ વ્યક્તિઓ કઈ રીતે જઈ શકે?
ભાવિનભાઈ, એમને ખરેખર હાઈકોર્ટમાં જવાની જરૂર નથી. એમણે લોકોએ મને મત આપ્યા છે, એમણે મારી પાસે જ આવવાની જરૂર છે કે અમારી રોજીરોટીની શું છે.
બરાબર? વૈકલ્પિક જગ્યા હોય કે વૈકલ્પિક જગ્યા લાવવાની પરિસ્થિતિ બધી પાદરા નગરપાલિકાની જ હોય. અને છેલ્લા એ અમારા મતદારો છે, પાદરાના નાગરિકો છે, એ બે પૈસા કમાય એમાં ઇન્ટરેસ્ટ તમે રોજીરોટી આપી શકતા નથી તો લઈ પણ શકતા નથી ભાવિનભાઈ. એટલે અમારી પરિસ્થિતિ એવી છે ખરેખર. એમને તમે લારીવાળાને પૂછો આજે કે પરેશભાઈ 2 વર્ષ પહેલા પતરા મરાયેલા કઢાયા, એમને પ્રોમિસ એવી કરી કે અમે અંદર ધંધો કરીશું, પરેશભાઈ પતરા કઢાઈ નાખો, એટલે અમે પતરા પણ કઢાઈ નાખ્યા એમની જવાબદારી પર. પછી પરિસ્થિતિ શું થાય છે કે પાદરા આખું શહેર હેરાન થાય તો કોને ગારો પડે? પરેશભાઈ ગાંધીએ પતરા કઢાયા છે તો પરેશભાઈ ગાંધીને તમે કહો, સમજ્યા? અમે ખરેખર તમે પાદરાની જગ્યા જુઓ, મારું કોમ્પ્લેક્સ બનાવું છું એના કરતાંય સરસ ચોકડી પર જગ્યા છે. આ જગ્યા વેચાતી જોઈએ ને મને તોય મળે એવી છે નહીં, પણ આ લારી ગલ્લાવાળાને એ વાપરવા મળે છે, પણ અમે ઊભું રહેવા રાજી નથી ભાવિનભાઈ.
એટલે વૈકલ્પિક જગ્યા પાલિકાએ કરી જ છે.
આ ઉડાની જગ્યા છે, ઉડાન અત્યારે કોઈ ઉપયોગમાં નથી, એટલે આપણે રોજી રોટી કોની છીનવાય ના, જેની ઉડાન જરૂર નથી ત્યાં સુધી પાદરા નગરપાલિકાના જે લારી ગલ્લાવાળા છે એ શાંતિ ધંધો કરે તો પાદરાને કોઈ વાંધો નથી. એ ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ થઈ જાય, બહાર લોકો ગાડી પાર્કિંગ કરે અને ફ્રૂટ માર્કેટ એમનું એમનું બની જાય.
જી,
બાકીની જે લારીઓ રોડ પરની છે, બીજા લોકોના જે બાંધામાનો ગયા છે, એ જાતે લારી ગલ્લાની એસોસિએશન છે જ, તો એ બધા ભેગા થઈને એની અંદર ઉભા રહી શકે છે ભાવિનભાઈ. પણ જે લોકોને તંબુ જોવો છે, પતરાના શેડ જોવો છે, એના માટે કોઈ નગરપાલિકા કોઈ રસ્તો કરી શકવાની નથી.
એટલે વૈકલ્પિક જગ્યા કરી આપે, ધંધો રોજગાર ચાલી શકે, પરંતુ મોટી દુકાનો તો શક્ય નથી.
મોટી દુકાનો શક્ય નથી ને સાહેબ. આજે 20 વર્ષથી તમે બેઠા હોય, બરાબર? આજે સૈનિક આંબેડ હતી પાદરાની અંદર, કેટલો મોટો શેડ હતો, બરાબર?
જી.
એટલી તો પાદરા નગરપાલિકા જગ્યા નથી આપવાની. અમારા લારી ગલ્લાવાળા છે, ફ્રૂટવાળા, એક લારી જુઓ ધંધો કરે છે, એના માટે વૈકલ્પિક જગ્યા અમારી પાસે છે જ અને આપી દીધી છે લોકોને વાપરવા માટે. એમને જે પણ જરૂર પડે હજુ આગળ કરવા તૈયાર છે, સાફ સફાઈ કરવા તૈયાર છે, જેસીબી મોકલ્યા, રોડા મોકલ્યા રસ્તો બનાવવા, પણ એમને ઇન્ટરેસ્ટ નથી. એમને રોડ પર જ ઉભું રહેવામાં ઇન્ટરેસ્ટ આટલા વર્ષો ટેવ પડી ગઈ છે માટે ભાઈ, પણ એમનું પણ આ ભવિષ્ય રોડ પર છે નથી.
દર્શક મિત્રો, જે પ્રકારે પરેશભાઈ ગાંધીએ કહ્યું એમ કે આ પાદરા જંબુસર રોડ છે, જ્યાં પાદરા શહેર પાસેનો આ વિસ્તાર છે, ત્યાં બહાર એક્ઝેક્ટ ડામર રોડની ઉપર અત્યારે અસંખ્ય લારીઓ ઊભી છે, તેની જ વૈકલ્પિક જગ્યા જે છે, જે પ્રકારે પરેશભાઈ ગાંધીએ કહ્યું એમ કે આ જગ્યા જે છે પાલિકાની જ છે, વુડાની છે, ત્યારે આ જગ્યાને વૈકલ્પિક ધંધો રોજગાર કરવા માટેની જગ્યા કહી શકાય કે ખૂબ વિશાળ જગ્યા અહીં આગળ પાલિકા દ્વારા આપવામાં આવી છે. અને તેમાં પણ અત્યારે રોડા મટીરિયલ જે છે એ રોડ રસ્તો બનાવવા માટે પણ પાલિકાએ અત્યારે તૈયારી દર્શાવી છે. ક્યાંક ને ક્યાંક જેસીબી લઈને પણ જે કામગીરી અહીં આગળ બાકી હોય, જગ્યા વ્યવસ્થિત કરવાની હોય, તે પણ પાલિકા દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ માત્ર ને માત્ર પાદરા નગરપાલિકા, તેમાં પણ વોર્ડ નંબર 1ના નેતા એટલે કે પરેશભાઈ ગાંધીને બદનામ કરવા તેમજ તેમના પર ખોટા આક્ષેપો કરી લોકોને ગેરમાર્ગે દોરવાની જે અત્યારે રાજકારણ રાજનીતિ થઈ રહી છે, તેમાં સ્પષ્ટ જેમ પરેશભાઈએ કહ્યું એમ કે પહેલા આપણે પોતે શું છીએ એ જોયા વગર ડાયરેક્ટ જ પરેશભાઈ આમ કહ્યું છે, પરેશભાઈ તેમ કહ્યું છે, તે પ્રકારની વાતો ચાલી રહી છે. પરંતુ સમગ્ર પાદરા શહેરના કહી શકાય કે વિરુદ્ધમાં થઈ લોકોની રોજીરોટી માટે અને નાના મધ્યમ ગરીબ લોકોને હાઈ ન લાગે અને લોકોને રોજગાર માટે અગાઉ પણ પરેશભાઈ પતરા હટાવી, અહીંયા આગળથી બ્લોકેજ હટાવી લોકોને ધંધો રોજગાર કરવા માટેની જગ્યા આપી હતી. તેમાં પણ શરત એ જ હતી કે આ જગ્યા પર સરસ મજાની લારીઓની ગોઠવણી થાય અને અહીંયા આગળ જ ફ્રૂટ માર્કેટ તેમજ જે લોકોને રોજગારની જરૂર છે તે લોકોની લારીઓ અહીં આગળ ફિક્સ થાય, પરંતુ તે ન કરી. અત્યારે હાલની પરિસ્થિતિમાં પણ આ તમામ લારીઓ જે છે પાદરા જંબુસર રોડ પર છે, જેના કારણે અસંખ્ય અકસ્માતો પણ થયા છે અને રોજે રોજ ટ્રાફિકની પણ સમસ્યાઓ થતી આવી છે. ત્યારે અંતે છેલ્લો પ્રશ્ન પરેશભાઈ, કે જે આક્ષેપો થતા હોય, જે પણ જે પરિસ્થિતિ થતી હોય, બીજો એક આક્ષેપ એવો થઈ રહ્યો છે કે લોકોના ઘર તોડી નાખ્યા, મસ્તાનપુરાના લોકો પાસે ઘર નથી, આ પ્રકારની જે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે મારી જાણકારી પ્રમાણે 168થી વધુ અથવા તો 168 મકાનો પાલિકાએ ફાળવ્યા જ છે. ત્યારે જે લોકોના મકાનો ઝૂંપડાઓ મસ્તાનપુરામાં હતા તેમને મકાન મળ્યા છે ખરા કે નહીં?
પાદરા મસ્તાનપુરાની અંદર જે પણ એ લોકોનું લિસ્ટ હતું, લિસ્ટ પ્રમાણે 168 આવાસો પાદરા નગરપાલિકાએ ફાળવેલા છે. એ લોકો રહેવા પણ ગતા રહ્યા છે. ખાલી એક સમાજને તકલીફ પડી છે, માળી સમાજના જે ઘર તૂટી ગયા છે, તલાવની પારે રહેતા હતા, એમને અમે આવાસો નથી આપી શક્યા. અત્યારે સરકારની કોઈ સ્કીમ નથી, પણ એમના આવાસોનું લિસ્ટ પણ અમારા નગરપાલિકા લઈ ચૂક્યા છે. સાથે સાથે જ્યારે પણ આવાસોની સ્કીમ આવશે તો પહેલી ચાન્સ અને પહેલી જેમની જરૂરિયાત છે આવાસોની, જે માળી સમાજને, એ અમારી પહેલી જવાબદારી એ રહેશે કે એમને આવાસો મળી જાય. ભાઈ, એમને ખરેખર એ સમાજ બાકી રહી ગયો છે.
પણ પરેશભાઈ, મસ્તાનપુરામાં તો મકાન મળે છે કે નહીં?
મસ્તાનપુરાના 168 મસ્તાનપુરાના જેટલા ઘરો છે, તમે એમને ઇન્ટરવ્યુ લેશો તો કહેશે કે ભાઈ, આ દીનદયાલમાં એમના પોતાને પોતે જાતે જે બની બેઠેલા નેતા છે એમનું મકાન પણ દીનદયાલની અંદર આપેલું છે અમે નગરપાલિકાએ. ભાવિનભાઈ, એમને ઘર ભાડે આપી દીધું છે.
એમને પણ
હા, પણ એમને ખરેખર નેતાગીરી કરવા માટે એમને સુધારવાની જરૂર છે કે સરકારનું આવાસ લીધું, તમે ભાડે આપ્યું છે, ખરેખર પહેલા તમે તમારા ઘરથી ચાલુ કરો, પછી લારી ગલ્લાના એસોસિએશનના પ્રમુખ બની જાઓ.
એટલે ચોક્કસથી જેમ પરેશભાઈએ કહ્યું એમ કે 168 જેટલા મકાનો પાદરા નગરપાલિકાએ મસ્તાનપુરાના લોકોને આપી દીધા છે અને જે પ્રકારે જે વ્યક્તિ દ્વારા પરેશભાઈ ગાંધી પર પ્રમુખ પર જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તેમને પોતે સરકારી આવાસનો લાભ લીધો છે અને તે સરકારી મકાન જે છે ભાડે ચડાવ્યું છે. ત્યારે BN news Gujarati પણ તે બાબતે ચોક્કસ ધ્યાન આપશે. મસ્તાનપુરાના જે પણ મકાનો દીનદયાલમાં છે તે કેટલા લોકોએ ભાડે ચડાવે છે, કોને કોને ભાડે આપ્યા છે, આ તમામ પ્રકારની પણ લિસ્ટ તૈયાર થશે. કારણ કે સરકારે ગરીબોને, સરકારે જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે મકાન આપ્યા હોય અને તે લોકો ભાડે ચડાવી અન્ય જગ્યાએ જો રહેતા હોય તો ચોક્કસ તેમને જરૂર નથી તેવું માની શકાય ને. ત્યારે નેતા દ્વારા, જે તે બની બેઠેલા નેતા દ્વારા પોતે પણ મકાન સરકારી લઈ ભાડે આપ્યું છે તે પ્રકારની સ્પષ્ટ માહિતી અત્યારે આવી રહી છે. ત્યારે આપણે જે પ્રકારે સમાજની વાતો ચાલી રહી છે ને ચોક્કસથી જે સમાજની વાતો કરવામાં આવે છે એ સમાજને તો 100% મકાનો મળ્યા છે. માત્ર માળી સમાજ સાથે કદાચ જો જે પણ પ્રકારે પ્લસ માઇનસની જે સિચ્યુએશન સર્જાય છે તેમાં પણ પરેશભાઈએ કહ્યું. ત્યારે હજી પરેશભાઈ, માળી સમાજને શું આશ્વાસન આપવા માંગો છો, શું કહેવા માંગો?
માળી સમાજના મકાનો જે પ્રમાણે તળાવની આજુબાજુ ગોવિંદપુરા તળાવના માપમાં આવી ગયા, મકાનો તૂટી ગયેલા છે, એમને આવાસ આપવાની જવાબદારી છે નગરપાલિકાની. સરકારની સ્કીમ માટે ધારાસભ્ય થકી અને નગરપાલિકાની બોડી થકી અમે લિસ્ટ પણ મંગાવ્યું છે નગરપાલિકાની અંદર, અને આવાસોની સ્કીમ વહેલી તકે આવે ને એમનો સમાવેશ થાય એ તમારો નગરપાલિકાનો પ્રયત્ન છે. પહેલાં પહેલી વાત એવી કહું કે પાદરા નગરના લોકો હોય, બરાબર, એમને અમારે ખાડી મકાન તોડી કે દબાણો ખસેડી અમારો કોઈ સ્વાર્થ હોતો નથી. પણ ગામની એક જરૂરિયાત હોય, 50,000ની વસ્તી હોય, સોસાયટીવાળા રહેતા હોય, ટ્રાફિકને અડચણરૂપ હોય, તો થોડી પરિસ્થિતિને આધીને તમારે પણ થોડી સિસ્ટમમાં આવવું જોઈએ. ખરેખર શોર્ટ ટાઈમમાં તમે સરકારી જગ્યામાં ધંધો કરવો હોય ખરેખર તો ચોખ્ખાઈ રાખવી જોઈએ, શાંતિથી નાની લારી રૂપે ધંધો કરવો જોઈએ અને કોઈને પોતાની જાતને એવું થવું જોઈએ કે નડતરરૂપ ના થઈએ એ પ્રમાણે ધંધો કરવો જોઈએ. તમે પાદરા જગતના કે સરકારી દવાખાની બહાર એક વિડીયો લેતા જજો કે સામે આખી લારી ગલ્લાનો પટ્ટો હતો અને સામે એટલો બધો કચરો નાખ્યો છે, ગંદકી, કે પાદરા માણસ જે પણ કંપનીવાળા હોય કે ગમે તે આવ્યો એક એન્ટ્રી મારે તો ખાલી કચરો જોઈએ ને તો આખા પાદરા સાહેબ નગરનું નામ જીરો છે, સ્વચ્છતા પર જીરો છે, એવી હાલત હતી સરકારી દવાખાની, એવું સાબિત થઈ જાય.
પાદરામાં ગંદકી વધારે છે તેવું સાબિત થઈ જાય.
ને એ કચરો કોઈ ગામની સોસાયટીવાળા કે ગામની પબ્લિક નહીં, એ લારી ગલ્લાવાળા ધંધો જે કરે છે એ હોજે ત્યાં અમે ઠાલવી દે છે. તમે પરિસ્થિતિ ભાઈ મેં ત્યાં બતાવતો છો પાદરા નગરની સરકારી દવાખાની બહાર જ છે પરિસ્થિતિ. ખરેખર તમે અત્યારે પરિસ્થિતિ અહીં જોજો, આ જેટલા લારી ગલ્લાવાળા છે કચરો બધો નીચે જ નાખીને જાય. ભાવિનભાઈ, ખરેખર તમે સરકારી જગ્યામાં ઊભા છો, તમને આટલી સારી જગ્યા મળતી હોય, આ જગ્યામાં ધંધો કરવો હોય તો મારા કોમ્પ્લેક્સમાં 55 લાખની 50-50 લાખની દુકાનો પાદરામાં મળે છે, તમને ફ્રીમાં મળે છે ખરેખર નગરપાલિકા દ્વારા. તો એટલી સ્વચ્છતા રાખો અને શાંતિ ધંધો કરો, રોજગારી મેળવો, એવી નગરપાલિકા દ્વારા એમની વિનંતી છે.
ચોક્કસથી ધંધો રોજગાર શાંતિથી કરવો તે પ્રકારની નગરપાલિકાની વિનંતી છે. ત્યારે અત્યારે પણ અહીંની શું પરિસ્થિતિ છે સ્પષ્ટ આપણે લાઈવ જોવાનો પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, આ જે પાદરા જંબુસર રોડ છે, આ તરફ પાદરા નગરપાલિકાએ જે છે વૈકલ્પિક જગ્યા આપી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વૈકલ્પિક જગ્યાનો ઉપયોગ ન કરવાના કારણે લોકો જે છે અત્યારે આ પ્રકારે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ એમ આ જ સમસ્યાના કારણે રોજે રોજ કકરાટ થાય છે. આ તમામ બાઇક ચાલકો જે છે એ ફ્રૂટ લેવા માટે અહીં આગળ ઉભા રહેતા હોય છે અને સ્પષ્ટ આના કારણે ટ્રાફિકની જે સમસ્યા છે એ રોજે રોજ થાય છે. પોલીસની જવાબદારી, નગરપાલિકાની જવાબદારીઓ વધી જતી હોય છે. આ પ્રકારની દિવાલ મારવા છતાં પણ લારી ગલ્લા અત્યારે રોડ પર ઉભા છે અને રોડ પર ઉભું રહેવાના કારણે અહીં આગળ ચોક્કસ આપણે જોઈ શકીએ છીએ કે રોડની જગ્યા કેટલી નાની થઈ જાય છે અને તેના કારણે ખૂબ ગંભીર ટ્રાફિક અહીં આગળ રોજે રોજ થતું હોય છે. તમામ પ્રકારની કાર્યવાહી કરવા છતાં પણ અહીં આગળ પરિસ્થિતિ ન સુધરતા પાલિકાએ કાર્યવાહી કરવી પડે છે, આખરી કાર્યવાહી કરવી પડે છે. ત્યારે જે પણ લોકો દ્વારા જે પણ આક્ષેપો થતા હોય છે ત્યારે લારી ગલ્લા એસોસિએશનના તમામ લારી ગલ્લા ધારકોએ ચોક્કસ વિચારવું જોઈએ કે હકીકતમાં હાઈકોર્ટમાંથી ન્યાય મળ્યો છે કે પછી છેલ્લા અંતે પાદરા નગરપાલિકામાં જ આવવું પડશે. કારણ કે દર્શક મિત્રો, વારંવાર દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા કરી રહી છે, પરંતુ પછી જે પરિસ્થિતિ છે એ ટ્રાફિકની એની એ જ અહીં આગળ થઈ રહી છે. આપણે સ્પષ્ટ અહીં આગળ જોઈ શકીએ છીએ કે સીધું અહીં આગળ આ લારી ગલ્લાના કારણે ટ્રાફિક થાય છે.
મેં કહ્યું હતું એમ આપણે જોઈ શકીએ છીએ સ્પષ્ટ કે હજુ જો બે ચાર વાહનો મોટા આવે તો સ્પષ્ટ અહીંયા આગળ ખૂબ વધુ વાહનો સાથેનું ટ્રાફિક સર્જાતું હોય છે, કારણ કે આડેધડ લોકો ગાડીઓ મૂકતા હોય છે. અત્યારે માત્ર 5-10 બાઇકો છે, પરંતુ જો ફોર વ્હીલર આવે તો ચોક્કસ અહીં આગળ મોટા માત્રામાં ટ્રાફિક જામની સમસ્યા રોજે રોજ થાય છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.